માતાજી મિત્રો, અમે આજે હોજ પડી જઈએ અને આપણે હેડે એ વચ્ચે ઘેર. મિત્રો, ઘેર જો મતલબ કે ચાવી એને લીધી ખબર, નવી એક્ટિવાની ચાવી લઈ લીધી મિત્રો. અને આપણે જઈએ, જો ઘેર જઈએ, રસ્તો તમે જોઈ શકો છો કેવો રસ્તો. તો ફ્રેન્ડ, આગળ તમને બતાવજો. તો ગાઈસ, જો બેનું હો પોટલું પણ મોટું હો, પાછું મોટું પોટલું હો અને વજન નહીં હા. અને જઈએ ઘેર. જો અરે ઓથેને આપણે જતો રહી આ બાજુ. તો મિત્રો, જોઈ શકો છો, આપણો સીટા ઉપર જતા રહ્યા, પણ આજુબાજુ અહીંયા તો મતલબ કે એરંડોની જ ખેતી મિત્રો. તો જો આજુબાજુ આવશે ને. તો ફ્રેન્ડ, આજ તો મતલબ કે થોડા ઈંડા મળ્યા અને થોડું વાય વાત કરીને એવું બધું કર્યું મિત્રો. અને હવે હેડે ફાઇનલી ઘેર. ઘેર જઈને કાલ મતલબ કે ફોર્મ ભરવા પણ એક જગ્યાએ જવું હોય એટલે આપણે જતા આમ સામે પેલી વખત મતલબ કે આગલા વ્લોગ, આના પહેલાં આગળનો વ્લોગ હતો ને મિત્રો, એ તમે જોશો ને તો એમાં તમને મજા આવશે. આ વિડીયોમાં પણ તમને મજા આવશે ને આગળનો વ્લોગ તમે જોશો ને એ વ્લોગમાં તો તમને બહુ જ મજા આવશે. તો મિત્રો, તમે કોમેન્ટ કરજો, એડિટ કરે મતલબ કે એડિટિંગ કરેલા વ્લોગ ગમે કે એડિટિંગ વગરના એકદમ સાદા વ્લોગ, એટલે આપણને ખબર પડે મિત્રો. કેમ કે એડિટિંગમાં તો આપણો મ્યુઝિક એડ કરીએ, પછી સાઉન્ડ ઇફેક્ટ લગાવીએ, પછી વચ્ચે વચ્ચે બધું લગાવીએ, એવું બધું કરીએ. અને હારી જો અરે કહું હોય તો મિત્રો, મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.